પ્રવાસન ક્ષેત્રે વિકસાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોય ત્યારે વન્ય પ્રાણીઓ માટે સાસણ ગીર સોમનાથ જિલ્લાનું વધુ મહત્વ હોય છે ત્યારે અમરેલી જિલ્લાના ધારીના સફારી પાર્કમાં પર્યટકોની સુગ સુવિધામાં વધારો કરીને એકવીસ કરોડ જેવી રકમથી સફારી પાર્કને વધુ સજ્જ કરવામાં આવ્યો પ્રવાસન ક્ષેત્ર વિકસાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોય ત્યારે વન્ય પ્રાણીઓ માટે સાસણગીર સોમનાથ જિલ્લાનું વધુ મહત્વ હોય છે ત્યારે અમરેલી જિલ્લાના ધારીના સફારી પાર્કમાં પર્યટકોની સુખ સુવિધાઓ વધારીને એકવીસ કરોડ જેવી રકમથી સફારી પાર્કને વધુ સજ્જ કરવામાં આવ્યું છે જેનું લોકાર્પણ વનમંત્રી મુડુભાઈ બે રણાવર્દ હસ્તે કરવામાં આવ્યું ધારીના સફારી પાર્કમાં પર્યટકોને વધુને વધુ સુવિધાઓ પ્રાપ્ત થાય અને પ્રવાસન ક્ષેત્રે વિકસાવવા સરકારને આગવું આયોજન ખરા અર્થમાં સાર્થિક સાબિત થતું હોય છે તેમાં જૂનાગઢ વુલ્ફ બ્રિડિંગ સેન્ટર ખાતે વન્ય પ્રાણીઓ વરુઓ સફારી પાર્કમાં લાવવામાં આવ્યા ને નામશેષ થતા વરુને વનમંત્રી મુડુભાઈ બેરાય કુદરતના ખોડે ખુલ્લા મૂક્યા હતા આ તકે સાંસદ નારાયણ કાછડિયા કૌશિક વેકરિયા જીવિકા છડિયા નેતાઓને ખાસ ઉપસ્થિત રહ્યા હતા ને પર્યટકો માટે એકવીસ કરોડની અલાયદી અલગ અલગ સફારી પાર્કમાં સુવિધાઓ ઉભી કરવામાં આવી હતી ને વન વિભાગ દ્વારા આજે પર્યટકો માટે વનમંત્રી મુડુભાઈ બેરાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું અમરેલી જિલ્લાના ધારી તાલુકા નજીક આંબડી પાર્ક જંગલ સફારી જે પ્રવાસન વિભાગે અલગ અલગ કામો પૂર્ણ કર્યા છે એનું લોકાર્પણ કરવામાં આવ્યું લગભગ એકવીસ કરોડ રૂપિયાના કામો પૂર્ણ થતાં એનું લોકાર્પણ થયું છે પ્રવાસીઓ જે હવે આંબેડી જંગલ સફારી પાર્કમાં આવશે એના માટેની વિવિધ સુવિધાઓ અહીં ઉપલબ્ધ કરાવવામાં આવી છે આજે અહીંના બધા જ સ્થાનિક આગેવાન સામાન્ય સાંસદ સભ્યશ્રી ધારાસભ્યશ્રીઓ નાયબ મુખ્ય દંડકશ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખ તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના હોદ્દેદારો અને સંગઠનના અને અહીંયા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત લોકોની હાજરીમાં આ આંબેડી સફાર સફારી પાર્કના પહેલાં તબક્કાનું જે કામ પૂર્ણ થયું છે એને હમણાં આજે એનું લોકાર્પણ સંપન્ન થયું છે અને ખૂબ સરસ રીતે મેં આખા આંબેડી જંગલ સફારી પાર્ક છે એ જોયું અને અહીંયા